ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી ધારાસભ્ય નરેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના એપીએમસી ખાતે ઉમંગભેર કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય નરેશભાઈ પટેલે ભગવાન બિરસા મુંડાની ગૌરવયાત્રાની ઝાંખી આપી. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય અને મહાનુભાવોએ સ્ટેજ પરથી લાભાર્થીઓને મંજૂરી હુકમો, ચેક, કીટ અને સન્માનપત્રો એનાયત કર્યા હતા. આદિજાતિ સમાજના સર્વાંગી વિકાસ માટે સરકાર દ્વારા કરવામાં આવેલી કામગીરી અંગેની ટૂંકી ફિલ્મનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું.
આજે સમગ્ર ગુજરાત અને પૂરા ભારત દેશમાં ખૂબ પવિત્ર દિવસ છે. આજનો દિવસ આદિવાસી સમાજ માટે ખૂબ મહત્ત્વનો હોય છે અને ખાસ કરીને જ્યારે રક્ષાબંધન છે ત્યારે બહેનો અને ભાઈઓનો અતૂટ પ્રેમનો પણ આજનો દિવસ એક ખૂબ પવિત્ર હોય છે. ત્યારે આવા દિવસે ખેરગામ ખાતે મારા પોતાના મત વિસ્તારમાં ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અનેક વિદ્યાર્થી લઈને અનેક લાભાર્થીઓના ટોકન રૂપે અમે એને નાની મોટી સહાય પણ આપી છે, સન્માનિત પણ કર્યા છે. અને સમાજને આજના કાર્યક્રમ પરથી જ ખ્યાલ આવે છે કે આદિવાસી સમાજ આજે મુખ્ય ધારામાં જોડાઈ રહ્યો છે. આદિવાસી સમાજની દીકરાઓ ખૂબ સારું શિક્ષણ મેળવી રહ્યા છે, સન્માનિત થઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં જ્યારે આત્મનિર્ભર ભારત બનવા જઈ રહ્યું છે ત્યારે આવનારી નવી પેઢીમાં એનો હિસ્સો કેમ બને, એનું જીવન કેમ બદલાય, એ પ્રકારની અનેક પ્રકારની વાતો પણ થઈ છે. હું આશા રાખું છું કે આપણા સમગ્ર ગુજરાતમાં આદિવાસી સમાજ ખૂબ આગળ વધે, ખૂબ સારું નવી પેઢી શિક્ષણ લઈ અનેક હુનર શીખે અને આત્મનિર્ભરમાં ભારતમાં જોડાય એવી અપેક્ષા રાખું.
આવનારી 14 તારીખે ધરમપુરની અંદર તાપી રિવર જે પ્રોજેક્ટ છે એના વિરોધમાં કાર્યક્રમ થઈ રહ્યો છે, એ સંદર્ભે આપનું શું મંતવ્ય?
હું આપના માધ્યમ દ્વારા આમ તો મેં 4થી 5 દિવસ પહેલાં મેં મારું સ્ટેટમેન્ટ આપ્યું છે કે પાર તાપી રિવર લિંકના નામે જે રીતે જે અત્યારે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે એને હું બિલકુલ વખોડું છું. કોઈ પણ ભારત સરકાર કોઈ ડીપીઆર ત્યારે નક્કી કરે કે જ્યાં સુધી રાજ્ય સરકાર સહમતિ આપે, કોઈ પણ પ્રોજેક્ટને અમલીકરણ તરફ જ્યારે રાજ્ય સરકાર આગળ વધે ત્યારે જે શક્ય બનતું હોય છે. પાર તાપી રિવર લિંક યોજના તમને પણ હું એનો ડીપીઆર જૂનો 1980નો બતાવું છું. જે રાજ્યસભાની અંદર જે ચર્ચા થઈ છે, પ્રશ્નોત્તરી થઈ છે, પ્રશ્નોત્તરી સમયે જે રાજ્ય કક્ષાના મંત્રીજી જે ચૌધરીજીએ જે જવાબ આપ્યો છે એ પશ્ચિમ બંગાળના રાજ્યસભાના સભ્યને આપ્યો છે. નથી કોઈ પાર તાપી રિવર લિંકની વાત થઈ, કોઈ પણ પ્રકારની ત્યાં કોઈ ઉલ્લેખ થયો નથી. 1980 એટલે કોંગ્રેસના જમાનાનો આ ડીપીઆર છે.
ભારત સરકારમાં પણ અમારે 11 વર્ષથી શાસન છે, એ પહેલાં પણ અટલ બિહારી વાજપેયીજીનું હતું. 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ડાંગ, ધરમપુર કે કપરાડા કે અન્ય આદિવાસી વિસ્તારની જે ગરીબ પ્રજા, આદિવાસી સમાજ છે, ઓછી જમીન ધરાવતા હોય, એ જમીન વિહોણા નહીં થઈ જાય, એ વિસ્થાપિત નહીં થાય, એને ધ્યાનમાં રાખીને એ પ્રોજેક્ટ પાછળ જરા પણ ક્યારે પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે પહેલ કરી નથી, કરવાના નથી. પરમ દિવસે પણ હું સીએમને મળ્યો છું. મુખ્યમંત્રીશ્રીએ 2022માં સુરતમાં આવીને એની ઘોષણા કરી હતી અને એ પ્રોજેક્ટને સ્થગિત કર્યો છે. જ્યારે રાજ્ય સરકારે સ્થગિત કર્યો હોય ત્યારે સ્વાભાવિક છે કે કોઈપણ નેતાએ એને આગળ કરીને કોઈ રાજકીય રોટલો શેકવો નહીં જોઈએ. હું આજે પણ આપના માધ્યમ દ્વારા આદિવાસી સમાજને વિનંતી કરું છું કે જ્યારે જ્યારે નજીકમાં કોઈ પણ ચૂંટણી હશે ત્યારે અનેક આવા મુદ્દાઓ ઊભા થશે. અમે પણ આદિવાસી સમાજમાંથી આવીએ છીએ, આદિવાસી સમાજનું નુકસાન નહીં થાય એની ચિંતા અમે કરીએ છીએ, કરતા રહીશું, કોઈ ચિંતા કરવાનું કારણ નથી. આ યોજના ગુજરાત સરકારે સ્થગિત કરી છે, સ્થગિત રહેશે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને 14મીએ જે આયોજન કરીને જે ગુમરાહ કરવાની કોશિશ કરે છે એને જાકારો આપો, કોઈ જોડાવો નહીં, એવી હું દરેક આદિવાસી સમાજને અપીલ કરું છું. હા, કોઈ પણ પ્રોજેક્ટ બનતો એ સમાજની સુખાકારી માટે બનતો. મેં ઉકાઈ ડેમનો પણ ઉલ્લેખ કર્યો છે. સરદાર સરોવરે લાખોની કરોડો લોકોની તરસ બુઝાવી છે. દક્ષિણ ગુજરાતની કોઈ જીવાદોરી હોય તો ઉકાઈ ડેમ છે. કોઈ પણ પાર તાપી રિવર લિંક યોજના પણ લોકોની સુખાકારી માટે હશે, પણ તેમ છતાં અમારી ડાંગ જેવી એક ગરીબ આદિવાસી સમાજ, કપરાડા, ધરમપુર, એ નાના ખેડૂતો હોય અને એ નાના ખેડૂતો જમીન વિહોણા બને અને એ ગરીબ સમાજ વિસ્થાપિત થાય, આ બધું ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે આ પ્રોજેક્ટને સ્થગિત કર્યો છે, સ્થગિત રહેશે, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ નથી.
Hitesh Patel, Divyang News, Khergam, Navsari.